ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
મનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો દીપક પ્રગટાવ્યો. જ્યારે પણ આવી વિપત્તિ આવી ત્યારે હંમેશા ગુરુએ સાચો રાહ બતાવ્યો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું સત્યવાત, સાક્ષાત્કારની અનુભૂતિ. જૈન પરિવારની અંદર મને જન્મ મળ્યો તે બહુ મોટું સદભાગ્ય છે તેવું હું સાચા હૃદયથી માનું છું. મને પરમાત્મા કરતાં પણ વધુ પરમાત્માના સિદ્ધાંતો ગમે છે. કર્મ સિદ્ધાંત મારા મનમાં એટલો ફિટ થઈ ગયો છે કે સંસારમાં સ્વસ્થ સહજ રહેવાય છે. કર્મ સિદ્ધાંતનાની આટલી વિશદ છણાવટ જૈન ધર્મ સિવાય અન્યત્ર ક્યાંય જાણવા મળી નથી. એક સિદ્ધાંત બધા સમાધાન આપવા સમર્થ હોય તો તે સિદ્ધાંત મનગમતો બની જાય તેમાં આશ્ચર્ય પણ શું? પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના પ્રથમ દર્શન દિવાળીના દિવસે થયા. મારા એક વેપારી મને પૂજ્ય દાદાના દર્શનાર્થે લઈ ગયેલ. તે વેપારીને દાદા પ્રત્યે અનન્ય શ્રદ્ધા. તેમની શ્રદ્ધાથી તેમને થયેલ કેટલાક લાભોની વાત તેમણે મને જણાવેલ. દાદાના દર્શનાર્થે હું ગયેલ ત્યારે એક સમસ્યાની સામે ઝૂઝતો હતો. એક પાર્ટીમાં મારી મોટી રકમ ફસાઈ ગયેલી. કર્મ સિદ્ધાંતનીથી વાત મગજમાં ફિટ હોવા છતાં હું પૈસા પ્રત્યેની આસક્તિથી દુઃખી હતો. દાદાના દર્શન કરતા કરતા મારા પૈસા પાછા મળે તેમ નહીં, પણ આપના દર્શનના પ્રભાવથી મારા કર્મો ખરી પડો એવી પ્રાર્થના થઈ ગઈ. તે પછી ગુરુવારે ફરી દાદાના દર્શનાર્થે આવ્યો હતો. પૈસાની લાલસા કરતા પૂજ્ય દાદા પ્રત્યેની આસ્થા વધુ ભારી હતી. દાદાના દર્શન કરતા, તેમની ભક્તિ કરતા અપૂર્વ શાંતિ મળતી. ગુરુવારે દાદાની આરાધના કરી બહાર નીકળ્યો અને પાર્ટીનો સામેથી ફોન આવ્યો કે તમારા પૈસા લઈ જાઓ. માત્ર એક ગુરુવારના દર્શને દાદા કર્મનો ભૂક્કો બોલાવી દેતા હોય છે. આશ્ચર્ય છે ને? એકવારના આવા અદ્ભુત અનુભવ બાદ પૂજ્ય બાપજી દાદા પ્રત્યેની ભીતરમાં અનન્ય શ્રદ્ધા ગોઠવાઈ ગઈ. પોતાના જીવનમાં અનેરો પ્રભાવ અનુભવ્યા બાદ વ્યક્તિ શ્રદ્ધાંતિત બને તેમાં આશ્ચર્ય પણ શું?
પોતાના જીવનમાં થયેલા અકલ્પનીય ચમત્કાર બાદ પૂજ્ય દાદા સાથેનું જોડાણ ખૂબ જ વધી ગયું. પૂજ્ય દાદાની આરાધના ચાલુ થયા બાદ થોડા સમયમાં અંતરમાં બદલાવ આવવા લાગ્યો. માતાની મમતાભરી માવજતથી દીકરામાં આવતા પરિવર્તનની જેમ પૂજ્ય દાદાની કાળજીથી હું બદલાવા લાગ્યો. આજે ત્રણ વર્ષ બાદ એવું થાય છે કે પૂજ્ય દાદાની આરાધના ચમત્કાર કરવા માટે કે પરિસ્થિતિ બદલવા માટે નહીં, પરંતુ માત્ર નિષ્પર ભક્તિભાવે થાય છે. પહેલાં તો કંઈક મેળવવા માટે પૂજ્ય દાદાની ભક્તિ થતી, હવે બધું જ સમર્પણ કરવા પૂજ્ય દાદાની ભક્તિ થઈ રહી છે. મારે બધા જ ભક્તોને જણાવવું છે કે પૂજ્ય દાદા માત્ર પરિસ્થિતિમાં પરિવર્તન લાવતા નથી, આખી મનસ્થિતિમાં બદલાવ લાવી દે છે. પરિસ્થિતિ બદલાવવાથી વધુમાં વધુ એક જન્મનું સુખ મળી શકે. મનસ્થિતિ બદલાવવાથી જન્મો જન્મનું સુખ હાથ વગું થઈ જાય. પૂજ્ય બાપજી દાદા ટેમ્પરરી કામ કરતા જ નથી, પરમેનન્ટ કામ કરી આપે છે. આવા અદ્ભુત અને અનુપમ પૂજ્ય બાપજી દાદાના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન.